ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપ તપનું મહત્વ હોય, જેની આરોહાર હંમેશાનું પંચાંગ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતું હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાના પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી આપવામાં આવતી હોય. એટલે કે હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતી દરેક માહિતી આપને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે મિત્રો, અમે આપની પાસે જે પંચાંગ રજૂ કરીએ તેમાં જો આજના પંચાંગ વિશેની વાત કરીએ તો આજે તારીખ 18/2/2026, વિક્રમ સંવત 2082ના આજે ફાગણ સુદ એકમ છે. એટલે કે આજે ફાગણ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે અને આજે બુધવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ કુંભ આવે છે. એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ ગ અને સ ઉપરથી રાખવાનું હોય. મિત્રો, આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો સવારે 6:57થી લાભ ચોઘડિયું શરૂ થાય કે જે 8:21 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 8:21 શરૂ થઈ અને 9:46 સમાપ્ત થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે 11:10 શરૂ થઈ અને 12:35 સમાપ્ત થઈ જાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે 3:24 શરૂ થઈ અને 4:48 સમાપ્ત થઈ જાય. અને 4:48થી લાભ ચોઘડિયું શરૂ થાય કે જે 6:13 સમાપ્ત થાય. એટલે કે આ પાંચે પાંચ આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનો વિઘ્ન કે વિલંબ આવતો નથી. મિત્રો, હંમેશા માટે અમે આપની પાસે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી રજૂ કરતા હોય તેની હારો આ દરેક દેવી દેવતાઓનું મહત્વ હોય, છતાં પણ કોઈ ઘર, પરિવાર કે કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો દોષ લાગેલો હોય, જેમ કે ભૂમિ દોષ હોય, ગ્રહ દોષ હોય, નાગદોષ હોય અથવા તો પિતૃઓની નડતર હોય, તો કેવા કેવા નાના ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી રજૂ કરતા વીડિયો પણ અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલા છે. તે વીડિયો પણ મિત્રો સાંભળી અને તમે તે ઉપાય કરજો કે જે ઉપાય કરવાથી કોઈ વ્યક્તિ કે પરિવારને રાહત મળી શકે. મિત્રો, અમે આપની પાસે જે કંઈ માહિતી રજૂ કરીએ તે સારી, સાચી અને સચોટ રીતે આપને સમજાય તે જ રીતે અમે રજૂ કરતા હોય. એટલે આવીને આવી માહિતી મેળવવા માટે તથા આપણા કુટુંબમાં પૂજાતા કુળદેવી માતાજી, સતી માતાજી અને સુરાપુરા બાપાના મહત્વ પણ રજૂ કરતા વિડીયો અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલા છે. તે વિડીયો પણ મિત્રો તમે સાંભળજો કે આપણા કુલદેવી માતાજીના નિવેદનું શું મહત્વ હોય, નવરાત્રિમાં માતાજીનું પૂજન કેમ કરવું, તે દરેકે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા સારી રીતે રજૂ કરવામાં આવતી હોય. તો મિત્રો, આવીને આવી માહિતી આપને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.